આ તરફ નવસારીમાં સંદેશ ન્યૂઝના અહેવાલની અસર જોવા મળી. સંદેશ ન્યૂઝના અહેવાલ બાદ તપાસના આદેશ અપાયા છે. પાણી પુરવઠા મંત્રી મુકેશ પટેલે કાર્યવાહીની ખાતરી આપી છે. નવસારી પાણી પુરવઠામાં ગેરરીતિ મુદ્દે કાર્યવાહીની ખાતરી અપાઈ. મુખ્ય ઇજનેર સહિત છ અધિકારી સસ્પેન્ડ થયા હતા. મુકેશ પટેલે કહ્યું, કોઈ પણ ચરમબંધીને છોડવામાં નહીં આવે.
ખોટું કામ કોઈ પણ કરે તો અમે આ અમારી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર ક્યાંય કોઈને છોડવાની નથી. એફઆઈઆર કરીને કરી છે તો એને પણ એરેસ્ટ થશે અને જે પણ સજા કરવાની તો અમે સજા કરી દઈશું. જે તે વિભાગને અમે સૂચના આપીને એને જે પણ કાર્યવાહી હશે કાર્યવાહી તાત્કાલિક કરીશું.
ગુજરાત રાજ્ય પાણી પુરવઠા વિભાગ અને ગટર વ્યવસ્થા બોર્ડમાં ચાલી રહેલા કૌભાંડે અને તપાસના ધમધમાટે સમગ્ર રાજ્યના સરકારી આલમમાં ભારે ચકચાર જગાવી છે. ત્યારે આ મામલાની જે શરૂઆત થઈ હતી એ નવસારી જિલ્લામાંથી તપાસની શરૂઆત થઈ હતી. સમગ્ર મામલો હાલ વિજિલન્સ તપાસની અંદર સોંપી દેવામાં આવ્યો છે. ત્યારે નવસારીની કચેરી જે મુખ્ય કેન્દ્ર બની હતી તેનો આ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો. અહીં જે છે તે સમગ્ર તપાસનો ધમધમાટ શરૂ થયો હતો. આ કચેરી જે છે તેની અંદર સાત પોઈન્ટ સોળ કરોડના ખર્ચની જોગવાઈ કરવામાં આવી હતી અને જોગવાઈની સામે બાર પોઈન્ટ ચુમ્માલીસ કરોડનો ખર્ચ કરી દેવાયો હતો અને તે સિવાય જે જે કામની એજન્સીઓ હતી તેમને ચૂકવણા ન થયા હતા. અને બીજી તરફ આ સમગ્ર મામલે બોર્ડ પાસે વધુ રકમની માંગણી કરવામાં આવી હતી અને ત્યારબાદ જે છે તે તકેદારી વિભાગ જે છે બોર્ડનો છે એના દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી અને ત્યારબાદ મુખ્ય ઇજનેર સહિત ત્રણ કાર્યપાલક ઇજનેરોને સસ્પેન્ડ કરી દેવાયા હતા. તો બસો છ કામો જે છે એ પૂર્ણ થઈ ગયા હતા અને એકસો એસી જેટલા કામો ચાલુ હતા, પરંતુ એ કામો મામલે રકમની ચૂકવણી નહોતી કરવામાં આવી. રાજન રાજપૂત, સંદેશ ન્યૂઝ, નવસારી.
રાજન રાજપૂત આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. રાજન, જણાવશો શું વધુ વિગતો?
અંકિત, આપને જણાવું તો નવસારીની અંદર પાણી પુરવઠા વિભાગ જે છે એની અંદર જે ગેરરીતિનો સમગ્ર મામલો સામે આવ્યો હતો, સંદેશ ન્યૂઝ સતત આ બાબતે અહેવાલ પ્રસારિત કરી રહ્યું હતું અને સંદેશ ન્યૂઝ સતત આ મામલે આગળ કાર્યવાહી કરવા માટે જે પૂર્ણતા જે હોય તે કામગીરી સતત નવસારીથી કરવામાં આવી રહી હતી. ત્યારે હાલ જે છે તો પાણી પુરવઠા વિભાગનો જે મુખ્ય ઇજનેર છે જેમને સસ્પેન્ડ કરી દેવાયા હતા ડીબી પટેલ, એમની સામે છવ્વીસ બારના રોજ ફોજદારી કેસ દાખલ કરવાની, એફઆઈઆર નોંધવાની તાકીદ કરવામાં આવી હતી, પરંતુ છવ્વીસ બાર સુધી આજ દિન સુધી એફઆઈઆર નોંધાઈ નથી. જેને પગલે આજે પાણી પુરવઠા વિભાગના રાજ્ય કક્ષાના મંત્રી મુકેશ પટેલ જ્યારે નવસારી પહોંચ્યા હતા ત્યારે સંદેશ દ્વારા તેમને પણ આ સવાલ કરવામાં આવ્યો હતો કે બાર બારમા મહિનાની છવ્વીસમી તારીખે આ ફરિયાદની હુકમ કરવામાં આવ્યો છે, છતાં પણ હજી સુધી ફરિયાદ થઈ નથી. તો ત્યારે તેમણે સંદેશને જણાવ્યું હતું કે તાત્કાલિક આ મામલે કાર્યવાહી કરવામાં આવશે અને જે તે વિભાગ જોડે સંકલન કરીને કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે તેવી તેમણે સંદેશ ન્યૂઝને ખાતરી આપી છે. અંકિત.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.